Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની પાછળ શાકભાજી માર્કેટ આવેલ છે. ત્યાં શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ વેપાર કરતા હોય છે. સાથે મોટી સંખ્યામાં એમના ત્યાં શાકભાજી તેમજ ફળફળાદીનું વેચાણ કરવામાં આવતો હશે, ત્યારે બગડી ગયેલા શાકભાજી અને ફળફળાદી રોડ પર નાખવામાં આવે છે, જ્યાં પાલિકા તંત્ર દ્વારા સફાઈ ન કરાતા આજે અતિશય દુર્ગંધ મારી રહી છે. ત્યારે આવા ચોમાસાની ઋતુમાં શાકભાજી લેવા આવતા લોકોને ઘણી અડચણ પડી છે. ત્યારે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગર સેવક બાળુભાઈ સુર્વે એ પાલિકા તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનર અને મેયરને અપીલ કરી હતી કે આ ગંદકી વહેલી તકે સાફસફાઈ કરવામાં આવે, જેથી શાકભાજી લેવા આવતા લોકોને આ દુર્ગંધવાળી જગ્યાએથી પસાર ન થવું પડે તેવી અપીલ કરવામાં આવી હતી.
અમારા વિસ્તારમાં સફાઈ માટે અમે અગાઉ પણ રજૂઆતો કરી છે કે યોગ્ય રીતે વોર્ડમાં સફાઈ થતી નથી અને વોર્ડ ઓફિસરને એની ટીમ લોકોને, ગરીબ લોકોને હેરાન કરવા દબાણો હટાવવા જાય છે. અમુક લારીઓવાળા છે એમનું ગુજરાન ચલાવે છે રોજ ધંધો કરીને, એમ એમના પર જોર જબરદસ્તી કરે છે. પણ જે ખરેખર કામગીરી કરવાની હોય, જે આપણું માર્કેટ કહેવાય ખંડેરાવ માર્કેટ, રોજના હજારો લોકો ત્યાં શાકભાજી લેવા આવતા હોય, બહેનો આવતા હોય, સિનિયર સિટીઝન આવે છે અને તમે કચરાના ઢગલા જોઈ શકો. હમણાં અગિયાર બાર વાગવાની તૈયારી છે તો પણ સફાઈ થઈ નહીં હજુ, એટલે લોકોને એટલી દુર્ગંધ મારે. લોકો જે ટુ વ્હીલ લઈને આવે, કોઈ સ્કૂટર લઈને આવે, એક્ટિવા લઈને આવે, પડી જાય. રસ્તો તમે જોઈ શકો અને એટલો કીચડ છે, એટલી દુર્ગંધ મારે, યોગ્ય રીતે સફાઈ નહીં થતી. આ એક છે એસએસસી બોર્ડ પાસે પણ આવી જ પરિસ્થિતિ છે. લોકો ત્યાંથી ચાલી ના જઈ શકે. વિસ્તારના લોકો આને ફક્ત ને ફક્ત કાગળ પર એવું બતાવે છે, આટલા કરોડોનું કામ કરી દીધું, એટલી સાફ સફાઈ કરી દીધી, સ્માર્ટ સિટીના નામ પર કરોડો રૂપિયા ખર્ચો કરી નાખે છે. પણ જે ખરેખર લોકો માટે સવલત જોઈએ, લોકો માર્કેટમાં રોજે આવવાના હોય શાકભાજી લેવા, પણ એમની પરિસ્થિતિ આવું દુર્ગંધમાંથી, કીચડમાંથી, આવી ગંદકીમાંથી એમને જવું પડે છે. તમે જોઈ શકો, નાના બાળકોને લઈને આવે, સિનિયર સિટીઝન આવે, બહેનો આવતી હોય મારી, એટલે ખરેખર આવી જગ્યા દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત સફાઈ થવી જોઈએ, લોકો સારી રીતે આવી શકે. તમે આ આ દુર્ગંધમાં કેવી રીતે અને શાકભાજી લેવા આવે અને શાકભાજી લેવા આવા દુર્ગંધમાં આવવાનું, ના વોર્ડ ઓફિસર ફક્ત ને ફક્ત મોટી મોટી વાતો કરે છે. અમારી એવી માગણી છે કે અમારા વિસ્તારમાં કોઈને પણ કોઈ પણ મુશ્કેલી ના પડવી જોઈએ. જે આ સફાઈ જે કે એક જ ટાઈમ કરતા હોય છે તો વહેલી તકે એને સવારે વહેલી તકે કરવી જોઈએ તો લોકો સારી રીતે આવી શકે. બાર બાર વાગ્યા સુધી તમે સફાઈ નથી કરતા, એટલે અમારી એવી માગણી છે કે આની કામગીરી વહેલી તકે કરવી જોઈએ એવી અમારી માગણી છે.
પ્રી મોન્સૂનની કામગીરી એવું કહેવામાં આવે છે સો ટકા પતી ગયેલી છે, લાગી રહી છે તમને આપણા વોર્ડમાં કે કોઈ પણ જગ્યાએ?
અમારા વોર્ડમાં પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત અને ફક્ત કાગળ પર થઈ છે. થોડા દિવસ અગાઉ પણ અમે રજૂઆત કરીને જેવો વરસાદ પડ્યો, તમે જોઈ શકો ત્રણ ચાર જગ્યાએ તો ભૂવા પડી ગયા, પાણી ભરાઈ ગયું અને અમુક જગ્યા તો હજુ ઢાંકણ પ્લાસ્ટિક પેલું લગાવેલું હોય વરસાદી કાચ પર, હજુ ખોલી નથી તો સફાઈ કરવાની તો કઈ વાત આવી. એટલે અમે અગાઉ પણ રજૂઆત કરી હતી. ફક્ત ફક્ત એવું કહેવામાં આવે છે, ચેરમેન એવું કહી દે છે કે કાગળ પર અમે એંસી ટકા કામગીરી કરી. એક જ સામાન્ય વરસાદમાં આખા vadodaraમાં તમે જોઈ શકો ભૂવા ભૂવા પડી ગયા હતા, કેટલા લોકો લોકો પડી ગયા અંદર, કેટલા લોકોને નુકસાન થયું અને ફક્ત ને ફક્ત કાગળ પર એવું બતાવે છે. કોઈ જાતની પ્રી મોન્સૂનની કામગીરી vadodara શહેર હોય કે અમારા વિસ્તારમાં પણ હોય, પૂર્ણ થઈ નથી. અમે અગાઉ પણ કીધું છે અને ફરીથી આપના માધ્યમથી એ જ રજૂઆત કરીએ કે જે કામગીરી બાકી છે અને વહેલી તકે પૂર્ણ કરવામાં આવે ને જે અમારા ખંડેરાવ માર્કેટ છે લોકો સારી રીતે આવી શકે. એટલી દુર્ગંધમાં તો કોઈ આવી ના શકે, પણ લોકોની મજબૂરી હોય, લોકો શાકભાજી લેવા આવવું પડે, પણ આવા દુર કચરામાં આવવું પડે છે લોકોને. એટલે અમારી જે કંઈ વોર્ડ ઓફિસર હોય, કમિશનરશ્રીને અમે રજૂઆત કરીશું, પત્ર લખીશું કે જે અધિકારીઓ એને વહેલી તકે સૂચના આપી દેવામાં આવે, અમારા વિસ્તારમાં સારી રીતે સફાઈ થવી જોઈએ એવી અમારી માગણી છે.